આ અમારા ગામનું પાદર છે, સિમરન ગામ પંચાયત કચેરી. આ બાપા સીતારામની મઢુલી છે. જો અમારા ગામની આ બાપા સીતારામની મઢુલી જોવો અને જોરદાર. આ અમારું બસ સ્ટેન્ડ છે. લગભગ આ ઝાડવાને પીપળો કે વડલો કે પીપર છે અને થઈ ગયા છે પચીસ ત્રીસ વર્ષ, પાંત્રીસ વર્ષ. સાવરકુંડલા તાલુકાનું સિમરણ ગામ. સિમરણ ગામ એટલે કાઠિયાવાડ. કાઠિયાવાડમાં કાઠિયાવાડ એટલે સૌરાષ્ટ્ર. સૌરાષ્ટ્રની આપણે વાત કરવી હોય ને તો આ અમારું ગામ છે, આ અમારું પાદર છે. પાદરની પાછળ આ તમે જે જગ્યા જોવો ને છે એ ખાડો હતો. અત્યારે અહીંયા માટી પુરાણ કરીને વડીલોનો વિસામો બનાવે છે. વડીલોનો વિસામો એટલે શાંતિકુંજ. શાંતિકુંજ એટલે ગુજરાતીમાં કહેવી ને આપણે તો બગીચો. હવે આપણે ગામને હરિયાળું બનાવવું હોય અને સારો વિકાસના પંથ ઉપર લઈ જવાનું હોય ને તો ગામના આગેવાનો અને અહીંના યુવાનો થઈ તમે જો અત્યારે થાંભલા ખોડી દીધા છે. અહીંયા અંદર ઝાડવા વાવશે અને બાકડાને એવું મૂકશે, કારણ કે હવે ગામડાઓ ખાલી થઈ રહ્યા છે. હવે અહીં ખાલી વડીલો અને વૃદ્ધો વધ્યા છે. કોઈ પણ યાત્રાળુ નીકળે અને એના માટે જો પોરો ખાવો હોય તો અમારો આ વડીલોનો વિસામો એટલે બગીચો બનાવી રહ્યા છીએ. સાથ અને સહકારની જરૂર છે અને સપોર્ટ કરતા રહેજો આ યુવાનોને, આ ગામના યુવાનોને અને આગેવાનોને. અને લોકફાળો ચાલુ જ છે તો લોકફાળો આપજો એટલે ગામનો વિકાસ થાય, ગામ પથ ઉપર આગળ વધે અને ગામના સારા કાર્ય થાય. જુઓ અત્યારે તો એક આ પીપળોની છે, આ થાંભલા ખોટી ગયા છે ને એની ઉપર તાર ફેન્સિંગ થાય, અંદર ઝાડવાની લાઈન થશે અને બાકડા મૂકશે. અમારા ગામના યુવાનો છે, કાનભાઈ છે, તુતિનભાઈ છે, દર્શનભાઈ છે, ગોપાલભાઈ છે અને ગામનો આગેવાનોનો સાથ છે અને સહકાર છે. જો આપણે બધે ખંભે ખંભો મિલાવીને કામ કરીશું ને તો ગામનો વિકાસ થાય, ગામ આગળ વિકાસની તરફ વધશે અને ગામ સારું બનશે.